નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટ્વેન્ટી ફોર સેવન ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાહુલ ગાંધીને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાના અનુસંધાને શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ ફરિયાદની માંગ ઉઠી છે. પ્રાપ્ત માહિતી મુજબ દિલ્હી અને મહારાષ્ટ્રમાં બીજેપી અને તેના સાથી પક્ષોના કાર્યકરો દ્વારા રાહુલ ગાંધીની જીભ કાપી નાખી જાનથી મારી નાખવાની ધમકી આપ્યાના અનુસંધાને ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ ફરિયાદ નોંધવાની માંગ કરાઈ. ભાવનગર શહેરના કોંગ્રેસ પ્રમુખ હિતેશભાઈ વ્યાસ, દિલીપભાઈ પરમાર, પૂર્વ શહેર પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણી અને નગરસેવકો સહિતના કાર્યકર્તાઓએ ભાવનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે બીજેપી અને તેના સાથી પક્ષના સભ્યો સામે પોલીસ ફરિયાદની માંગ કરી હતી.
તેના ભાગરૂપે ભાવનગર જિલ્લામાં જિલ્લા કોંગ્રેસ તથા શહેર કોંગ્રેસની સંયુક્ત રીતે ફરિયાદ દાખલ કરવાનો આજે અમે લોકો અમારા ફરિયાદી દિલીપસિંહ જોશી પરમાર વડિયા ગામના છે, શિહોરના, તેઓ ફરિયાદ દાખલ કરી રહ્યા છે અને આ બધાય સામે ગુનો દાખલ કરવો બીએનએસની કલમ ત્રણસો એકાવન, બાવન અને ત્રેપન અન્વયે અને બધાને અહીંયા ભાવનગર બોલાવી પકડી સખ્ત નસીહત કરવામાં આવે એવી રજૂઆત કરવા માન્ય શ્રી ડીએસપી સાહેબ સમક્ષ અત્યારે લોકો સંયુક્ત રીતે આવ્યા છે. અલગ અલગ જગ્યાએથી ધમકીઓ મળી છે, એમને બેઇજ્જત કરવામાં આવ્યા છે, એમની જીભ કાપી નાખવા સુધીની ધમકીઓ મળી છે. એવા સંયોગોમાં સાહેબ અમારે પાર્ટી લેવલે દરેક જિલ્લામાં એક એક પોલીસ ફરિયાદ કરવી એવું અમારી પાર્ટી લેવલે નક્કી થયેલું છે. એના ભાગરૂપે શ્રી દિલીપભાઈ પરમાર અમારા જિલ્લાના આગેવાન છે. દિલીપભાઈ, આ ફરિયાદ આપણી પાસે બીએનએસ સેક્શન ત્રણસો એકાવન, બાવન અને ત્રેપનની સાહેબ આપને રિક્વેસ્ટ છે કે આમાં સાહેબ કોગ્નિઝન્સ દાખલ કરી, કોગ્નિઝન્સ રજીસ્ટર્ડ કરી અને આ ત્રણેય જો ભાવનગર આવે તો આખા દેશમાં થોડી શાંતિ થઈ જશે અને લોકોને ખ્યાલ રહેશે કે ભવિષ્યમાં બોલવામાં સંયમ રાખવો જોઈએ અને દેશમાં શાંતિનું વાતાવરણ ફરીથી સ્થાપિત થશે.
બિલકુલ
હાથ રાખો.
રાખો.
ઓકે.
ચાલો.
Thank you.
આજે ફરિયાદ નોંધાવવા માટે તમે આવ્યા છો. ટિપ્પણીઓ તો બધા પક્ષમાંથી આ પ્રકારની થતી રહેતી હોય છે. કોંગ્રેસે પોતાનું રૂખ બદલી એની પાછળનું કારણ શું?
કોંગ્રેસે તો રૂપ એનું ચાલુ જ રાખ્યું છે. હવે ભાજપ દબાણમાં આવ્યું છે. સામાન્ય ચૂંટણીમાં બહુમતી નહીં મળવાને કારણે ભારતીય જનતા પક્ષ હવે દબાણમાં આવ્યું છે છેલ્લા દસ વર્ષમાં, અને એને હજી વધારે સ્થાન ઠેકાણે લાવવાની જરૂર છે એની. એટલે કોંગ્રેસે રાષ્ટ્રીય લેવલે આ એક આયોજન કર્યું છે કે આવા નેતાઓ જે બેફામ વાણી વિલાસ કરે છે અને આવા રાષ્ટ્રીય કક્ષાના, આંતરરાષ્ટ્રીય કક્ષાના નેતાઓને આવી રીતે જાનથી મારી નાખવાની ધમકીઓ આપી, જેના પરિવારમાં શહીદીઓ આવે છે એ શહીદીઓની મજાક કરવાની અને જીભ કાપી નાખવા જેવી આ લોકોએ જે રીતે ધમકીઓ આપી છે, અને સામાન્ય માણસો નથી, આ ભારતીય જનતા પક્ષના સાંસદ છે, એક એમના ભારતીય જનતા પક્ષના સહયોગી એકનાથ શિંદે ગ્રુપના શિવસેનાના મિનિસ્ટર છે મહારાષ્ટ્રના, એમ બધા ત્રણેય જણા છે જવાબદાર માણસો છે, સંવિધાનના હોદ્દા ધરાવે છે, પદ ધરાવે છે, અને આવા માણસો જે વાણીવિલાસ દ્વારા સમગ્ર દેશમાં ભયનું વાતાવરણ ફેલાવી રહ્યા છે એની સામેના ભાગરૂપે અહીંયા એક ફરિયાદ કરી છે. આ બધાને ભાવનગર લાવવા માટે અમે માનનીય શ્રી ડીએસપી સાહેબને વિનંતી કરી છે કે આની ગુનો દાખલ કરો, કોગ્નિઝેબલ ઓફેન્સ છે, ગુનો દાખલ કરી અને બધાની ધરપકડ કરો ભાવનગરમાં, લોકોને ખબર પડે કે આવો વાણી વિલાસ ન કરે.
અત્યારે તમે જે લેખિત રજૂઆત કરી છે એમાં કોના કોના નામ છે અને શું લેખિત રજૂઆતની અંદર જે છે,
આજે હું બોલ્યો એ જ રજૂઆત છે, પણ તરવિંદરસિંહ મારવા એ છે ને, એ રાહુલ ગાંધી બાજ આ જાઓ વરના તુમારી હાલત તુમારે દાદી જૈસી હોગી એવી ધમકી મારી છે.
નામ કોના છે?
સંજય ગાયકવાડ ધારાસભ્ય છે અને એકનાથ શિંદે ગ્રુપમાંથી મહારાષ્ટ્રમાં અત્યારે મિનિસ્ટર છે, ભાજપ સહયોગી છે, મુખ્ય સરકાર તો શિંદે ગ્રુપની છે, ભાજપ ત્યાં નાના પક્ષ તરીકે સહયોગીમાં છે, પણ તેમ છતાં ભારતીય જનતા પક્ષને મદદ કરવાના ભાગરૂપે જ આ બધી એક ષડયંત્ર ચાલી રહ્યું છે. આ ઉપરાંત રેલવે રાજ્યમંત્રી રવનીત બિટ્ટુએ પણ રાહુલજીને દેશના નંબર વન આતંકવાદી કહ્યા છે. આ લોકોને આતંકવાદી વ્યાખ્યા જ નથી આવડતી ને, પોતે શું કરે છે એ બાબતે વિચારે તો ખબર પડી જાય આતંકવાદ કોને કહેવાય, પણ મૂળ એને આતંકવાદીની ખબર જ નથી સાચી વ્યાખ્યા શું છે. અને રાહુલજીને આતંકવાદી કહી અને રાહુલજી એને કોંગ્રેસનું મનોબળ તોડી અને પાછું આખા દેશમાં ભયનું વાતાવરણ ઊભું કરવા માંગે છે.